વાહ, અર્જુન સોલંકી, ભરત સોલંકી, Gujju Rajput Official. જય હો.
સવારનો ગયો તો એક રૂપિયાની પણ બહાની થઈ નથી. ઘર કેવી રીતે ચલવું? બપોર પણ ચડ્યું છે, વરસાદ પણ થયો છે. લાવ ઘરે આંટો મારું, થોડો ભૂખ પણ લાગી છે. કહું છું વિક્રમની માં, ઓ વિક્રમની માં.
હા, બહુ વહેલા આવી ગયા તમે.
હા, આજે ખાસ કઈ ધંધો થયો નથી અને ભૂખ પણ લાગી હતી, તો કે ઘરે આંટો મારતો જાઉં. ક્યાં ગયો વિક્રમ?
ગામમાં ગયો હશે.
અરે હા, એ વાત છોડ, બેસ, તને એક વાત કરવી છે. હું શું કહું છું, 2 દિવસ પછી માં દશામાના વ્રત આવે છે. તને તો ખબર છે કે આપણી કફોડી પરિસ્થિતિની અંદર આપણે વ્રત કેવી રીતે કરીશું. ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યો છે. મને તો કંઈ સમજાતું નથી કે આ વ્રતના ઉજવણા કેમ કરીશું આપણે.
માં દશામાં સૌ સારા વાના કરશે.
હા, તને ખબર તો છે, માં દશામાં આપણી વારે આવશે અને આપણા દુખડા દૂર કરશે. તને તો ખબર છે, હું આ ધંધો કરું છું, એમાં 5-25 આવે છે, એમાં આપણું ઘર ચાલે છે. બાકી વિક્રમ આખો દિવસ ભાઈબંધો સાથે રખડપટ્ટી કરી. મારે સાંભળ, આ વિક્રમને તું પાલે બાંધવાનું છોડી દે, તે જ એને બગાડ્યો છે.
વિક્રમના બાપુ, હું શું કરું? વિક્રમ મારું માનતો જ નથી અને આ નોકરી જાય છે તો એ હવા જઈને સાંજે પાછો આવતો રહે છે અને બીજા નંબરમાં એ મને છોડી કहीं જવા તૈયાર પણ નથી.
તું ચિંતા ના કરીશ, સૌ સારા આવવાના થઈ જશે. સારું સારું, બપોર ચડી ગયો છે.
અરે માં, ખાવાનું શું બનાવ્યું છે? ભૂખ લાગી છે માં, ભૂખ બહુ લાગી છે, ખાવાનું લાઈ.
અરે દીકરા, મેં કાંઈ ખાવા બનાવ્યું નથી આજે.
તો શું માં, મને ભૂખ લાગી છે, જે પણ હોય લાઈ.
ઘરમાં અન્નનો દાણો પણ નથી. તારા બાપુજી આજે કામ ધંધે ગયા હતા, એક રૂપિયાની કમાણી થઈ નથી.
માં, મારે તારું કઈ નહીં સાંભળવું, મને બહુ ભૂખ લાગી છે, મને ખાવાનું આપ.
તું આખો દિવસ ગામમાં રખડે છે. કાલથી માં દશામાના વ્રત ચાલુ થાય છે. મારે દશામાની મૂર્તિ લાવી છે, પણ ઘરમાં એક રૂપિયો નથી.
અરે માં, તું જ્યારે જોયે ત્યારે દશામાં દશામાં કરે છે. હું નાનો હતો ત્યારથી જોઉં છું તું દશામાના વ્રત કરે છે, પણ દશામાએ તને શું આપ્યું? અને 10-10 દિવસ અપાસ કરું છું, તું 5-10 હજાર રૂપિયા ખર્ચો પણ કરું છું. આપણે ગરીબ હતા અને ગરીબ જ રહીશું. આપણે કોઈ વ્રત કરવાની જરૂરત નથી માં, અને આજથી કોઈ દશામાનું નામ પણ નથી લેવાનું આ ઘરમાં.
દીકરા, તું આ શું બોલે છે? શું તને ખબર, માં આપણી કસોટી પણ કરતી હોય.
અરે માં, એની પણ કોઈ હદ હોય. કેટલા વર્ષથી જોઉં છું હું તને, તે દશામાં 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 કરું છું. તું કોઈ દિવસ આપણી વેડા નથી વારી એને. અને પૈસા વાળા જો વ્રત કરે છે તો એ લોકોના તો દિવસ જ વરે છે.
તું આખો દિવસ ગામમાં રખડી ખાય છે, તું કામ ધંધો કઈ કરતો નથી અને તને શરમ જેવું છે? ક્યાં સુધી તારા બાપની તું કમાણી ખાઈશ? અને જા, આજથી હું તને કહું છું, આ ઘરની બહાર તું નીકળી જા. જ્યાં સુધી તું કઈ કામ ધંધો ના કરે ને તારા હાથમાં પૈસા ના આવે ત્યાં સુધી મારા ઘરમાં તું પગ મૂકતો નહીં, તારું મોઢું મને બતાવતો નહીં અને તને મારા સમ છે.
હા માં, જ્યાં સુધી મને કામ ધંધો નહીં મળે ને ત્યાં સુધી આ ઘરમાં હું પગ નહીં મૂકું.
દીકરી કોકિલા, જાગે છે કે ઊંઘે છે?
કોણ?
હું માં દશામાં, દુખિયાની દેવી. તે મને ના ઓળખી?
અરે માં, તમે અને મારા આગ્રે?
દીકરી, તને ખબર છે આવતીકાલે મારા દિવસો ચાલુ થાય છે.
પણ માં, મારે તો તમારું વ્રત કરવું છે, તમારા કંકુ પગલા મારા ઘરમાં પાડવા છે, પણ મારી પાસે એક રૂપિયો પણ નથી. માં, તમને ખબર છે મારો દીકરો ગામમાં આખો દિવસ રખડી ખાય છે, નોકરી જાય છે તો એ સાંજે પાછો આવતો રહે છે. માં, હું શું કરું?
દીકરી, તું તારા દીકરાને દૂર જવાનું છે અને એને કે કે નોકરી લીધા વગર ઘરે પાછો ના આવે, અને પછી જો હું તારી દશા કેવી સુધારું છું.
સારું માં, જય દશામાં, જય દશામાં, જય દશા, જય દશામાં. દીકરા, હું તને સહેજે દૂર કરવા માંગતી નહીં, પણ શું કરું, ઘરમાં હાલત આવી છે. અને દીકરા, માં દશામાં તારા દાડા આપણા જરૂર આવશે.
અરે કિરણ, તું શું વિચારે છે?
કઈ નહીં, હું કઈ હતો ને તમે મને કઈ લાવી દીધો.
અરે કિરણ, આ ઓફિસ, આ સ્ટુડિયો, ગાડી, બંગલા બધું માં દશામાની દયા છે. એમની કૃપા હોય ને તો બધું શક્ય છે. ને આવું બધું વિચારવાનું નહીં. કિરણ, ઓફિસે બેસજે, મારે જરૂરી કામ છે, હું આવું છું. હો.
એ સર. હું ક્યાં હતો ને ક્યાં આવી ગયો. હવે મારે આવી જિંદગી જીવી જ નહીં. હવે આ મારે ભરત શેઠ જેવું બનવું જ પડશે. હું ક્યાં સુધી આવી જિંદગી જીવીશ? મારે પણ મોટું માણસ બનવું હશે તો આ ભરતનું પટ્ટું કાપવું પડશે. ભરતનું પટ્ટું કપાશે તો જ મારા હાથ નીચે 4-5 માણસો કામ કરતા જશે. હવે ભરતનું પટ્ટું કાપવું હોય તો એક જ માણસ છે.
નામ છે મારું શક્તિ, આ ભલ ભલાને કરાવું ભક્તિ. એ ભરત, પેલા કામનું શું થયું?
મારા એક બને મારવાનો છે.
ભરત, જાની સાથે અરે ભાઈના કાછર કાઢી નાખ અને પૈસા મારા આપી દેજે.
ઠીક છે બાપુ,
કામ પતી જશે એટલે પૈસા પણ મળી જશે.
ઠીક છે બાપુ, ચલો.
જા.
અરે લાવ, આવ્યો છું તો મંદિરે દર્શન કરતો જાઉં. અરે કિરણ, તું અહીંયા? તો ઓફિસે કોણ છે?
ભાઈ, આ બધા એક કોન્ટેક્ટ મળ્યો છે ને હું તમારા સહી માટે આવ્યો છું.
અરે કિરણ, અરે એમાં પૂછવાનું હોય? તું સહી કર દે તો પણ ચાલે. તું તો મારા ઘર જેવો છે, નાનો ભાઈ જેવો છે.
અરે ભાઈ, આમાં તમારી સહી જોઈએ છે.
અરે એમાં શું છે, લાઈક કરતો છે બસ. અરે કિરણ, તું આમ હસે છે કેમ? અરે કિરણ, તું કેમ આમ હસે છે?
તે છે ને, તે જે સહી કરી છે ને એ તારા કિસ્મત ઉપર સહી કરી છે.
અરે કિરણ, કંઈક સમજાય એવું બોલ.
તે જે આ કાગળિયા ઉપર સહી કરી છે ને એ તારા ગાડી, તારું ઘર, તારી ઓફિસ, એ બધાના કાગળિયા છે. આજથી આ બધું કિરણના નામે ને તું મારા હાથ નીચે કામ કરીશ. આજથી તું મારો શેઠ નહીં, હું તારો શેઠ.
મેં તારી પર દયા ખાઈને નોકરી ઉપર રાખ્યો, આશરો આપ્યો અને તે મારી સાથે દગો કર્યો, વિશ્વાસઘાત કર્યો. કિરણ, કિરણ, હજુ પણ સમય છે, પાછો આવી જા. હું તો તને મારો ભાઈ માનું છું.
હું તારો ભાઈ હતો, આજથી હું તારો શેઠ છું, તું મારો નોકર. મારો સાલાને.
લો શેઠ.
અરે ભાઈ, તારો ખૂબ ખૂબ આભાર. કયા સમયે તે આવીને મારો જીવ બચાવ્યો છે.
શેઠ, કોણ હતા આ લોકો?
અરે એ જ હતો કે જેને રહેવા માટે ઘર નતું, ખાવા માટે અન્ન નતો, ખિસ્સામાં એક કોડી નથી, ને મેં એને રોડ પરથી ઉઠાવીને મારા ઓફિસે બેસાડ્યો. મેં એને આશરો આપ્યો, નોકરી આપી અને એને જ મારી સાથે વિશ્વાસઘાત કર્યો, મને દગો આપ્યો. અરે ભાઈ, વરસાદમાં તું અહીંયા બેઠો છે?
ભાઈ, પેટનો ખાડો પૂરવા માટે કંઈક તો કરવું પડે.
અરે ભાઈ, પણ ઘરે જા, વરસાદમાં બીમાર પડીશ તું.
ભાઈ, મારી પાસે રહેવા માટે ઘર નથી. હું ભીખ માંગીને ફૂટપાથ ઉપર જ સૂઈ જાઉં છું.
મારે નોકરી માટે માણસની જરૂર છે, તો લાવ આને જ નોકરી રાખી લઉં. એને રહેવા માટે ઘર અને ખાવા માટે અન્ન મળી રહેશે અને એને આશરો આપીને હું એની જિંદગી બદલું. ચાલ ભાઈ.
અરે શેઠ, મને ક્યાં લઈ જાઓ છો?
આજથી તારા દુઃખના દિવસો પૂરા થાય છે અને સુખનો દસકો ચાલુ થાય છે. અને આજથી હું તને મારો નાનો ભાઈ માનું છું અને કાલથી સમયસર નોકરી આવી જજે. મારી ઓફિસ તારે સંભાળવાની છે. ચાલ.
અરે, તમારો ખૂબ ખૂબ આભાર.
અરે ભાઈ, પણ તમે અહીંયા?
હું નોકરીની તપાસ માટે આવ્યો હતો. ઘણા દિવસોથી નોકરી માટે આ ગામમાં આટા મારું છું, પણ કોઈ જગ્યા પર નોકરીનું પતું નથી લાગતું. અને મારી માં મને રોજ નોકરી માટે ટોના મારતી હતી, એટલે આજે હું ઘરેથી નીકળી ગયો છું. મારી માએ કીધું એટલે કે તું નોકરી શોધ્યા વગર ઘરે આવ્યો તો તારી ખેર નથી. એટલે શેઠ, હું નોકરીની શોધમાં હતો અને કાલથી દિવસો ચાલુ થાય છે તો મા દશામાના વ્રત પણ મારી મા લેશે, એટલે ગીજામાં એક રૂપિયો પણ નથી અને નોકરી પણ ક્યાંય નથી મળતી શેઠ.
તો સાંભળ ભાઈ, તારે નોકરી માટે ક્યાંય ક્યાંય જવાનું નથી. અને મા દશામાના લીધે ગાડી, બંગલા, સ્ટુડિયો બધું જ છે મારી પાસે. અરે ભાઈ, હવે તારે નોકરી ક્યાંય શોધવા જવાની જરૂર નથી. અને જે હમણાં ગયો ને પેલો, જે ગુંડાગર્દી કરીને જેને મેં આશરો આપ્યો હતો, એની જગ્યાએ તારે નોકરી આવવાનું છે અને એ પણ કાલથી સમયસર આવી જજે. અને માં દશામાનું નામ લીધું છે ને, તો હું તને ઘરે ખાલી હાથે તો નહીં જ જવા દઉં. લે.
હા શેઠ, કાલે હું વેળાસર નોકરી આવી જઈશ. ચાલો શેઠ, આભાર તમારો.
જય દશામા.
હા હા.
અરે દીકરા, માં દશામાં, આય આય આય, બેસ દીકરા બેસ.
દીકરા, તું કાંઈ કામ ધંધો તો કરતો નથી અને આ દશામાં લાવવાના તું રૂપિયા ક્યાંથી લાવ્યો?
અરે માં, મને એક શેઠ મળ્યા હતા, બહુ પૈસા વાળા હતા. તેમને મને પૈસા આપ્યા અને કામ પણ આપી દીધું ત્યાં આગળીમાં. લે.
હા, આ પૈસા તો ઠીક છે, પણ આ લોહી.
અરે માં, એ બધી વાતનું તું જવા દે. કાલથી દિવાસો ચાલુ થાય છે, તું માતાજીને બેસાડ અને વ્રતની તૈયારી કરીએ આપણે. ચાલો.
જોયું ને દીકરા, માતાજીના પગલા ઘરમાં પડતા તને નોકરી મળી ગઈ અને તને માતાજી ઉપર વિશ્વાસ નહોતો.
હા માં. હા માં, જય દશામાં. હા, હું જાઉં તો નોકરી.
લે દીકરા, પ્રસાદ લેતો જા.
હા માં.
અરે કોકિલા, ચાલ આપણે પણ ગામમાં જઈને આવીએ. મા દશામા માટે પ્રસાદી સામગ્રી અને ઘણો બધો સામાન લાવવાનો બાકી છે. ચાલ.
હા.
માં, અરે માં, માં, બાપુજી, અરે ક્યાં ગયા છે માં બાપુજી? માં દશામાં, મને માફ કરજો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી.
બાપુ, આ રહ્યા આપણા દુશ્મનો.
તારા દીકરાના લીધે, તારા દીકરાએ મારા માણસોને માર્યા ને જોઈને તારી આ દશા.
અને તમે જતા હતા ને ગામમાં દશામાનું લેવા, ઉઠાઈ લીધા ને. આ છે મારા શક્તિસિંહ નો પાવર.
અને તું બિલ્ડર બનવાની વાત કરતો તો, હવે તારાથી એક ઈંટ પણ નહીં મુકાય, એટલું મગજમાં રાખજે. અરે હા દિલીપ, બોલો એના દીકરાને, એની પણ આજે સમાધિ અહીંયા જ ખોદીશું.
હા શક્તિસિંહ.
માર ફોન.
Hello hello,
Vikram
કોણ?
બોસ બોલે, દિલીપ બોસ. જો તું તારા મા બાપને અને ભરત શેઠને જો જીવતો જોવા માંગતો હોય તો વિક્રમ, શમશાન વાળા વાડે આવીને છોડાવી જજે. અને મને ખબર છે કે તું આવવાનો નથી, કે મારા માણસો છે જાજા ને તું છે એકલો. હિંમત હોય તો આવી જજે.
Hello hello hello. માં, હવે મારી આબરૂ તારા હાથમાં છે. અને માં, હું જઉં છું મારા મા બાપુજીને છોડાવવા, કેમ કે તને તો ખબર જ છે કે હું મારા મા બાપુજીને બહુ વધારે પ્રેમ કરું છું. એટલે માં, તારો હાથ મારા માથા પર રાખજે.
જોયું, આપણો વિક્રમ આવી ગયો. મા દશામાં એને આપણે સહાય માટે મોકલ્યો લાગે.
જોઈલા જોઈલા વિક્રમને દશામાં દશામાં કરે છે, તું પણ જોઈ લે. અરે નામ છે મારું શક્તિ, હું ક્યારે પણ ના કરું ભક્તિ.
જય મા દશામાં.
મારા સાલાને તારી દશામાને બોલાય, હું ક્યારે પણ ના કરું ભક્તિ. બોલાય.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. એ પરબ જ્યારે નીકળે જ્યારે પલપલાને
તું કહેતો હતો ને કે નહીં કરું ભક્તિ, હવે હું તને કરાવીશ ભક્તિ.
ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે પલપલાને ચડે જ્યારે લોકો પૂછે હાવજયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ.
હજી તારી ટેવ ગઈ નથી ને કિરણ? તને દગા કરવાનો બહુ શોખ છે ને? પણ સાંભળ, આ કળિયુગમાં માં દશામાં હાજરા હજુર છે અને એ મારો ક્યારેય વાર વાંકો નહીં થવા દે.
ટાઈગર ટાઈગર ની રીતે વાલા, એ હાવજ હાવજની રીતે વાલા. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. બરબ જ્યારે નીકળે જ્યારે પલપલાને ચડે જ્યારે લોકો પૂછે હાવજયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ. હાવજ હાવજની રીતે વાલા, એ ટાઈગર ટાઈગરની.
દીકરા વિક્રમ.
માં, બાપુજી, તમને લોકોને કઈ થયું તો નથી ને?
હા દીકરા, કઈ નહીં.
માં દશામાની મેર હોય તો અમને શું થતું? અને તારા જેવો દીકરો તો કઈ ના થાય.
હા માં, ચાલો ઘરે ચાલો.